दिल्ली आता हूँ। ये आप आप कब निकलने वाला हो? ये तो मैं हाँ तो मैं सुबह आ जाऊंगा ना अपना कब લોકોને ખબર પડે ને અમે પી ગયા પી ગયા. આ ચૂંટણી ગઈકાલે પૂર્ણ થઈ છે. ચૂંટણી પર્વને લોકોએ એક ઉત્સવની જેમ ઉજવ્યું છે. સ્વયંભૂ મતદાન થયું છે. લોકો તેતાલીસ ડિગ્રી તાપમાં પણ બપોરે લાઇનમાં ઉભા રહીને પોતાનો મત રાષ્ટ્રહિતમાં દેવા માટે પણ ઊભા હતા. નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવા માટે રાજકોટ સંસદીય ક્ષેત્રના લોકોએ કમળના નિશાન ઉપર કચકચાવીને મતદાન કર્યું છે, જે આપણે આવી ગરમીમાં કલ્પના ન કરી શકીએ એવું ગયા વખત જેટલું જ મતદાન થયું છે. ને ખાસ કરીને કાર્યકર્તાઓએ જોમ જોશાથી જે મહેનત કરી છે એનું પરિણામ આવતી ત્રેવીસ મે આપણે જોઈ શકવાના છીએ ને સારામાં સારી લીડથી આ સીટ અમે જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. અને ખાસ કરીને મારા વહાલા મતદાર ભાઈ બહેનોને પણ હું આભાર વ્યક્ત કરું છું કે આ ચૂંટણીની અંદર આપ સહયોગી બન્યા છો, એ બદલ આપનો આભાર, સૌનો આભાર માનું છું. અને ભવિષ્યની અંદર જે પાંચ વર્ષ સુધી મેં કામો કર્યા હતા એથી વિશેષ કામ કરી અને મારા વિસ્તારને વધારે વધારે લોકોને ઉપયોગી થઈ શકે એવા પ્રયત્ન કરીશ એવી ખાતરી આપું છું.